આ જય ગુરુદેવ.
સીતારામ બાપુ. હવે બાપુ, આત્મા શરીરની અંદર છે કે બહાર છે?
હા, બોલો બોલો. આત્મા શરીરની અંદર છે કે બહાર, બરાબર?
હા.
આ તો છેલ્લે સુધી ધ્યાનથી સાંભળજો, બરાબર?
હા.
હવે આત્મા શરીરની અંદર છે કે શરીરની બહાર છે, બરાબર? બહુ તમારો જબરજસ્ત આ પ્રશ્ન છે. તો ઘણા લોકો એવું કહે છે કે શરીરમાં સુરતા ફસાણે છે અને આત્મા શરીરથી બહાર છે, આવું ઘણા વાળાવાળા કહેતા હોય છે. પણ હકીકતમાં આ વાત ખોટી છે. આત્મા શરીરથી બહાર નથી, પરમાત્મા શરીરથી બહાર છે. જો આત્મા શરીરથી બહાર હોય તો ગીતામાં ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે કે અર્જુન, તું માર્યા બધાને અને તું નહીં માર તો એ મરેલા જ છે એમ. આ તો ધર્મ અધર્મનું યુદ્ધ છે. અને તું એવું સમજતો હોય કે હું મારી નાખું છું તો તું પણ અજ્ઞાન છો. સામેવાળા એમ કહે કે મરી ગયા તો એ પણ અજ્ઞાન છે. એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે અર્જુન, આત્મા અજર અમર અવિનાશી છે, જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, અસ્ત્ર શસ્ત્ર કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ બાળે નહીં, પવન સૂકવે નહીં, બરાબર? અજન્મા છે, અચલ છે, સ્થિર છે, બરાબર? તો ભગવાન કૃષ્ણ એવું કહે છે કે અર્જુન, જે રીતે જૂના વસ્ત્રોનો ત્યાગ કરી અને આપણે નવા વસ્ત્રો ધારણ કરીએ છીએ, એ જ પ્રમાણે ધરતી, આકાશ, વાયુ અને અગ્નિ પાંચ તત્વોનું આપણું આ કપડું આ જે છે શરીરરૂપી, એ આત્મા આ કપડાનો ત્યાગ કરી પાંચ તત્વોના બીજું કપડું ધારણ કરે છે. મતલબ એક શરીર છોડીને બીજા શરીરમાં જાય છે આત્મા. આવું ગીતામાં કહેવામાં આવ્યું છે. ગીતામાં એવું નથી કીધું કે અર્જુન, આ સુરતા કપડાં બદલે છે કે સુરતા એક શરીર છોડીને બીજા શરીરમાં જાય છે, એવું નથી કીધું. આત્મા કીધું છે કે આત્મા એક શરીર છોડીને બીજા શરીરમાં પ્રવેશ કરે છે, બરાબર? એવું કીધું કે સુરતા એક શરીર છોડીને બીજા શરીરમાં પ્રવેશ કરે નથી કીધું, આત્માનું કીધું છે. તો એનો અર્થ સાબિત થાય છે કે એક શરીરમાંથી બીજા શરીરમાં આત્મા જાય છે, તો આત્મા શરીરમાં છે, ફાઇનલ વાત થઈ.
પણ આત્મા શરીરથી બહાર જે કહે છે અસલમાં એ અજ્ઞાન છે, એને ખબર જ નથી, ખોટા ડીંગા મારે છે. પરમાત્મા શરીરથી બહાર છે એ ફાઇનલ વાત છે, પણ એ પણ શરીરથી બહાર પરમાત્મા છે એ જ્યારે આપણે આત્મ અવસ્થાએ આવીએ ત્યારે ખબર પડે કે ખરેખર પરમાત્મા શરીરથી બહાર કેવી રીતે છે. આત્મ અવસ્થાને પ્રાપ્ત કર્યા પછી પરમાત્માની યાત્રા શરૂ થાય છે. બરાબર? હવે હું ઘણીવાર એક દાખલો ઉદાહરણ આપું છું કે એક વિદ્યુત બોર્ડ, સબસ્ટેશન, સબસ્ટેશનથી ઘરે વાયરિંગ, આપણા ઘર સુધી લાઇટ આવી, આપણા ઘરમાં યંત્રો છે, બરાબર? તો અહીં સબસ્ટેશનને તમે વિદ્યુત બોર્ડને પરમાત્મા સમજો, સબસ્ટેશનને આત્મા સમજો, ઘરે સબસ્ટેશનમાંથી વાયર જે આપણા ઘરે આવ્યું એને મન સમજો, હે? અને જે શરીર આપણા ઘરમાં યંત્રો છે બધા, ટીવી, ફ્રીજ ને XYZ, એ બધા શરીરો સમજો, બરાબર? તો હવે એ શરીરને ચલાવનારું મન છે, જે વાયર ઘરે આવ્યું એ મનરૂપી સુરતાને સમજાવો, સમાવો તમે સબસ્ટેશન રૂપી આત્માને, હે? આત્માને સમાવી લ્યો તમે ફરી પાછા વિદ્યુત બોર્ડ રૂપી પરમાત્મામાં. આ રીતે બધું એકમેક છે, એકાબીજા સાથે કનેક્શન છે, જોઈન્ટ છે. જેવી રીતે માનો કે તમારા હાથમાં એક બેટરી છે, પાવરવાળી કે સેલવાળી કે બેટરીવાળી, લાઇટવાળી બેટરી ખેડૂતો પાસે હોય છે. એ બેટરીમાં લાઇટ મારે ને 1 કિલોમીટર આગળ જતી હોય છે એનો પ્રકાશ, એનો એક શેડો પડે, તમે જોજો, લાઇટનો શેડો પડે. જેવી રીતે 30-40 વર્ષ પહેલાં સર્કસો આવતા, બરાબર, શહેરોમાં, તાલુકામાં. પછી સર્કસવાળા પાસે એવી જબરજસ્ત લાઇટ હોય ને કે એની લાઇટિંગ 10 કિલોમીટર સુધી એનો શેડો પડતો હોય, એમ ફેરવે બધી બાજુ ફરતા, એટલે ખબર પડે કે ભાઈ સર્કસ આવ્યું છે. આ શેડો જે છે એને તમે સુરતા સમજો, અને જે બેટરી છે, મતલબ બત્તી સેલવાળી આવતી, અત્યારે બેટરીવાળી આવે છે, બધા ખેડૂત પાસે હોય છે, ઉપર એંગલ હેન્ડલ પણ ચાલવાનું આવે, અને જે લાઇટમાં એ બેટરી ચાર્જિંગ કરીને પછી પણ ચાલતી હોય છે, બરાબર? એ બેટરીની વાત કરું છું. તો એ બેટરી, હવે બેટરીની અંદર જે બત્તીની અંદર જે બેટરી છે એને તમે આત્મા સમજી લ્યો, બરાબર? અને એની બધી બાજુ જે લાઇટ ફરતી રહે છે એને એની સુરતા સમજો. હવે એ બેટરી રૂપી આત્મા એની સુરતા રૂપી લાઇટ જ્યાં એ ટકાડશે ત્યાં ટકી જશે.
બરાબર? ત્યાં ટકી જશે એટલે એના રંગે રંગાઈ જશે. કારણ કે જેમ બેટરીનો પ્રકાશ છૂટી રહ્યો છે અને કોઈ અંધકારમાં માનો કે એક પથ્થર ઉપર સ્થિર કરી બેટરી, એટલે આખો પથ્થર સ્વરૂપ બની જશે. એટલે પથ્થરમાં આ સૈડા રૂપી જે સૈડો પડે છે, જે ફોક્સ પડી રહ્યો છે, એને તમે સુરતા સમજો. એની ઊભી રહી ગઈ, ત્યાં ફસાણી, પણ ત્યાંથી વળી પાછી બીજે ફેરી, ત્રીજે ફેરી, આમ ફેરવતા રહ્યો બેટરીને, બરાબર? તો અહીં એવું ન સમજતા તમે કે બેટરી છે એને આત્મા સમજો, એમાંથી લાઇટિંગ જાય છે એને સુરતા, એ બરાબર છે. જે લાઇટ બધે જાય છે એ સુરતા છે અને બેટરીને આત્મા સમજો. તો ચલાવનાર આપણે છે, તો આપણે પરમાત્મા છે એવું ન સમજી લેતા, બરાબર? પણ આપણે પરમાત્મા માનવા હોય તો માની શકીએ છીએ. ચલાવનારનો, બેટરી ચલાવનારને, જે બેટરી ચલાવે છે, જેના હાથમાં બેટરી છે એને પરમાત્મા સમજો. બેટરીની અંદર જે બેટરી છે, બત્તીની અંદર જે બેટરી છે એને આત્મા સમજો. લાઇટ જે બધે પડે છે એને સુરતા સમજો, બરાબર? તો જે બેટરી બનાવનાર હતો એને તમે ઘણીક વાર પરમાત્મા સમજી લો, બેટરી બનાવનારને, બરાબર? બેટરી એને બનાવી અને એની અંદર પાવર પૂરો, હે, શક્તિ પૂરી, એને આત્મા સમજો. અને એનો જે બધે લાઇટિંગ બધે જાય છે, ફરતી જાય છે, એને સુરતા સમજી લો, બરાબર? હવે બેટરી બનાવનાર જેમ બનાવી છે એમ ફરી પાછું હંકેલી લે તો બધું સમાઈ જાય કે નહીં? જ્યાંથી એને બનાવ્યું એમ બધું સંકેલી એમ સમાઈ જાય. એમ આત્માએ મનચિત બુદ્ધિ અહંકાર અને કરણ પ્રગટ કર્યું અને સ્વયં આત્મા એને ચલાવી રહ્યો છે. તો આત્મા આ બધું સુરતાને ચલાવવા હોવા છતાં, હે, એ અકર્તા છે, કરતા હોવા છતાં અકર્તા છે. આત્મા સ્થિર જ છે દસમા દ્વારમાં, પણ દસમા દ્વારમાંથી એની શક્તિ બધે ઉતરી છે, આખા શરીરમાં વ્યાપક છે. બધે આત્માની આ સુરતારૂપી શક્તિ બધા ચક્રોમાં, બધા શરીરોમાં, એક એક સ્પેર પાર્ટમાં, મૂલાધાર ચક્ર, સ્વાધિષ્ઠાન, મણિપુર, અનાહત, કંઠકમલ, હે, આજ્ઞાચક્ર અને હાથમાં ચક્ર સ્વયં પોતે બેઠો, આ બધાને ચલાવી રહ્યો. હાથ, પગ, લિંગ, ગુદ્દા, વાણી, પાંચ કર્મ ઇન્દ્રિયો, પાંચ જ્ઞાન ઇન્દ્રિયો, હે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા, રજોગુણ, તમોગુણ, સત્યગુણ, સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ, કેવલ પાંચ શરીરો, XYZ ટોટલને ચલાવનારો આત્મા છે. તો આત્માની શક્તિ બધાની અંદર છે એ પાકું થયું કે નહીં? તો બધાની અંદર આત્માની શક્તિ છે એનો અર્થ સાબિત થાય છે કે સ્વયં આત્મા સપોર્ટર છે. સ્વયં આત્મા બધાને સપોર્ટ કરે છે, બધાને સાથ શક્તિ સહકાર આપે છે, બધાને પોતાની શક્તિ આપે છે. તો બધાને પોતાની શક્તિ આપવા છતાં, હે, એ બધાથી ઉપર છે. 52 અક્ષરી શબ્દોને એ જ પ્રગટ કર્યો છતાંય 52થી ઉપર છે. પણ 52 અક્ષરી શબ્દો આત્માની અંદર છે એ તો ફાઇનલ થયું કે નહીં? આત્મા જ બધાને શક્તિ આપે આખા શરીરમાં, એ તો ફાઇનલ થયું કે નહીં? બરાબર? બધી શક્તિઓ આત્મા પોતાની અંદર ખેંચી લે એટલે આત્મ સ્વરૂપ થાય. જેવી રીતે તમારા હાથમાં બેટરી છે અને બધે લાઇટ પડી રહી, ચારે બાજુ એનો શેરડો જઈ રહ્યો છે, એ તમે બટન બંધ કરી દો એટલે જે બહાર પડતો શેરડો જે છે લાઇટનો, એક લીસોટો સીધે સીધો જાય, એ બેટરી બંધ કરો એટલે અંદર હમાઈ ગયો. હે, એ શેરડાને લીસોટાને જ્યાં જાય છે એ પ્રકાશ એને સુરતા સમજી લ્યો. હવે તમે બટન બંધ કર્યું એટલે બેટરીની અંદર પુરાઈ ગયું, એટલે આત્મા એ જે સુરતા છે એને સુરતા સમજો, જે બધે લાઇટિંગ જતી હતી એ આત્મામાં સમાઈ ગયું એટલે સુરતા આત્મામાં સમાઈ ગઈ. તમે બટન બંધ કર્યું એટલે ફરી પાછું ચાલુ કરો તો ફરી પાછું જાય, બરાબર? તો એમ આત્મામાંથી જ આ સુરતા પ્રગટ થઈ છે, બરાબર? હવે તમે ચલાવનાર છો તો તમે ઘણીવાર પોતા આ ચલાવનારને આપણે પરમાત્મા સમજી લઈએ, બરાબર? તો જે પરમાત્મા છે, જ્યારે કાંઈ હતું જ નહીં, કોઈ વસ્તુ નહોતી, બરાબર? ત્યારે એક જ પરમાત્મા હતા. એ પરમાત્મામાંથી જ આ શબ્દ પ્રગટ થયો. શબ્દ કહો, આત્મા કહો, સોમ શબ્દ કહો કે આત્મા કહો, એ પ્રગટ થયો આત્મા. આત્માએ સુરતા પ્રગટ કરી. તો આ બધી જેટલું દુનિયામાં હાલી રહ્યો છે એ સુરતા અને શબ્દનો જ ખેલ છે, બીજું કાંઈ નથી. કારણ કે શબ્દને તમે અહીંયા આત્મા સમજો, બરાબર? અને સુરતાને તમે ચિત્ત સમજી લ્યો. કહે છે ને સચ્ચિત આનંદ, એ પણ વાત કરું છું. સત્ય આત્મા, પછી ચિત્ત અને આનંદ. તો આનંદ અને આત્માની વચ્ચે ચિત્ત છે. તો ચિત્ત જો આત્માની સાથે આવે, ચિત્ત જે છે એ આત્મા તરફ જોડાય અને નીચે ઉતરે તો એ માયામાં ફસાઈ જાય. પણ ચિત્ત એ સુરતા સમજો, આત્માની જે સુરતારૂપી ચિત્ત છે અને એને આનંદ સ્વરૂપમાં ઉપર લગાડી એટલે વચ્ચે આવી ગઈ, એટલે આત્મા આનંદ સ્વરૂપ બની ગયો. તો આનંદ છે પરમાત્મા, બરાબર? તો આવી રીતના સમજવાનું છે. તો હવે શરીરમાં તો આત્મા છે જ, પણ આત્માની સુરતા જે છે, જેને હું ચિત્ત કહું છું, આમ તો મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર, આ ટોટલ ચેતન મન, અવચેતન મન, આ બધું સરવાળે ઈચ્છા વિચ્છા બધું સુરતા જ છે. તો સ્વયં આત્મા જ ચલાવી રહ્યો છે, પણ આત્મા ચલાવતા હોવા છતાં નથી ચલાવતો, નથી ચલાવતો હોવા છતાં ચલાવે છે. હું ઘણીવાર એક યંત્રનું દ્રષ્ટાંત પણ આપું છું. યંત્ર સ્થિર હોય તો આપણને એવું લાગે કે ઊભું છે, પણ છતાંય ચાલુ છે. હે, યંત્ર ચાલુ છે ને, ઊભું હોવા છતાં એનું કર્મ કરી રહ્યું યંત્ર, અને આપણને ઊભું લાગે છે એટલે આપણને કરતા લાગે છે. આ જ રીતનું સમજવાનું છે, બરાબર? પણ કહેવાનો અર્થ છે કે જ્યારે આપણી સુરતા નીચે તરફ છે, આ સુરતા નીચે તરફ છે, આત્માની આખા શરીરમાં ફસાણી છે, ત્યાંથી ઉપર ઉઠાવો.
ઉપર ઉઠાવીએ સુરતાને, અને પહેલાં તો સુરતાને ઉપર ઉઠાવી અને આત્મ સ્વરૂપ કરો, અથવા તો આત્માની સુરતા ઉઠાવી નીચે જ્યાં જ્યાં ફસાણી છે ત્યાંથી આખા શરીરમાં મોહમાયામાં ત્યાંથી ઉઠાવી અને સોહમ શબ્દ તરફ લગાવો. સોહમ શબ્દ પણ શરીરમાં ચાલી રહ્યો. સોહમ શબ્દ તરફ તમે લગાવો, બરાબર, આ આત્માની સુરતાને, એટલે સોહમ સ્વરૂપ થઈ જશે. સોહમ સ્વરૂપ થઈ જશે ત્યાં સમાઈ ગઈ, પછી સોહમ સ્વરૂપ આત્મ સ્વરૂપ થઈ જાય, પછી દેહથી વિદેહ થાય. તો શરીરમાં આત્મા છે અને સુરતા શરીરમાં જ છે. હે, આત્મા શરીરની બહાર નથી. આત્મા પણ દસમા દ્વારમાં છે, શાસ્ત્રોના મત પ્રમાણે હૃદય સ્થાનમાં છે, બરાબર, ડાબી બાજુ આપણા. અને જે આત્મા છે પ્રકાશ સ્વરૂપ એ દસમા દ્વારમાં છે અને સોહમ શબ્દ હૃદયમાં છે. એટલે સોહમ શબ્દને પણ આત્મા પણ કહેવામાં આવે. તો પહેલો સોહમ શબ્દ જ પ્રગટ થયો હતો અથવા ઓમકાર પ્રગટ થયો. માની લો કે ઓમકાર પ્રગટ થયો, ઓમકારને તમે પરમાત્મા રૂપી શબ્દ સમજો, સોહમને તમે સુરતા સમજો. સોહમને સુરતા પણ કહેવાય છે, ઘણી સુરતા હોય, બરાબર. ઓમકારથી ઉપર કંઈ છે જ નહીં, જ્યાં અક્ષરો જ નથી. અક્ષર હોય તો શબ્દ બને ને. એટલે જ્યાં અક્ષરો જ નહોતા, નિર્વાણી હતી, જ્યાં વાણી જ નહોતી. વાણી ન હોય તો અક્ષરો ક્યાંથી હોય? તો નિર્વાણીમાંથી આ વાણી પ્રગટ થઈ. વાણી કયો કે શબ્દ કયો, એ જ ઓમકાર. ઓમકારમાંથી સોમ પ્રગટ થયો, બરાબર. તો ઓમકારને તમે આત્મા પરમાત્મા સમજો, સોહમને તમે આત્મા સમજો, હે, અને અચિતને તમે સુરતા સમજો, બરાબર. તો આત્મા શરીરની અંદર છે મિત્ર ભગત, આત્મા શરીરની અંદર છે. કોઈ એવું કહેતો હોય કે આત્મા શરીરની બહાર છે, સરાસર ખોટી વાત છે. પરમાત્મા શરીરની બહાર છે એ ફાઇનલ વાત છે. તો પરમાત્મા શરીરની બહાર કેવી રીતે છે? એ એક અવસ્થા છે, એ અવસ્થા સુધી પહોંચવું પડે. કારણ કે પહેલાં તો આત્માની સુરતા જ્યાં પૂરા શરીરની અંદર ફેલાઈ ગઈ છે, બધે વ્યાપક છે, બરાબર. તો ત્યાંથી ખેંચી અને ઓમકાર રૂપી શબ્દમાં જોડે અથવા સોહમ રૂપી શબ્દમાં જોડે. સોહમ શબ્દની અંદર જ ગુરુ અને શિષ્ય છે. સોહમ શબ્દની અંદર જ આત્મા અને પરમાત્મા બે છે. કારણ કે હમને હું આત્મા કહું છું, સોને પરમાત્મા કહું છું, બરાબર. પછી આત્મ સ્વરૂપ જ્યારે થાય છે, દસમા દ્વારમાં આપણે આવી જાય છે, પહોંચી જાય છે. સાચા સંત સાચા ગુરુ જો મળે તો જ આ ભક્તિ લાગુ પડે. કારણ કે જે ગુરુએ જે વસ્તુને પ્રાપ્ત કરેલી છે એ પ્રાપ્ત કરેલી વ્યક્તિ આત્મ પરમાત્મ શબ્દને જાણી ચૂકેલો ગુરુ મળે તો જ આપણે જાણી શકીએ છીએ. કારણ કે સ્વયં એ ગુરુએ આત્મ પરમાત્મ શબ્દને ન જાણ્યો હોય અને એની પાસેથી આપણે ઉપદેશ લઈ, એની પાસેથી માર્ગદર્શન લઈ, તો જેને નથી જાણ્યું એની પાસે લ્યો તો આપણે પણ ન જાણી શકીએ. એ તો ફાઇનલ વાત છે. અને જેને જાણ્યું છે એની પાસેથી આપણે ઉપદેશ લઈ તો જ આપણે જાણી શકીએ છીએ. બાકી નથી જાણતા, આત્મ પરમાત્મ શબ્દની ખબર પણ નથી, એવા કેટલા ગુરુ બની બનીને રખડે. ના જોઈ લ્યો, લાખો ચેલ્યો ચેલા, એક કોઈને આત્મ પરમાત્મ શબ્દનો અનુભવ થયો હોય તો કહેજો, એક કોઈ નથી થયો. અમુકનું ખોટું બોલશે, મને આત્મ અનુભવ થઈ ગયો, મને પરમાત્મ અનુભવ થઈ ગયો, મને શબ્દ પ્રગટ થઈ ગયો, બધી ખોટી વાતો છે ફસવાના ધંધા. એક ભાઈ મને જ કહેતા હતા મારી સામે, એ કે બીજાને કહેતા હતા, પછી મેં ફોન કર્યો, એ સામેવાળા ફોન કર્યો કે એક ભાઈ એવું કહે છે કે મને આત્મ અનુભવ થયો. એટલે મેં ખાલી એટલું કીધું કે તમને આત્મ અનુભવ થયો તો અનુભવ કરનારો કોણ? તો કે અનુભવ કરનારો હું. તો હું તમે તો સ્વયં એક આત્મા છો, તો અનુભવ કરનારો કોણ? આત્માનો અનુભવ થયો તો આત્મા અલગ થયો, અનુભવ કરનારો જુદો થયો કે નહીં? તો અનુભવ કરનારો કોણ? તો ઉલટાના મને કે તમને આત્માનો અનુભવ નથી થયો. પણ હું ભાઈ ક્યાં કહું છું કે મને આત્માનો અનુભવ થયો? મેં કીધો જ નથી. મારી માથે એટલે આ પાડવાના ધંધા, કથણી બકણી, વાદ વિવાદ. મેં એને કીધું ખાલી એટલું કે જે આત્માનો તમને અનુભવ થયો છે તો અનુભવ કરનારો કોણ? અને આત્મા તો જુદો થયો અને અનુભવ કરનાર જુદો થયો ને. તો ઉલટાનું મને કીધું કે તમને તો પછી કે તમને આત્માનો અનુભવ નથી થયો ને? અરે ભાઈ મારી વાત જવા દો, મારી વાત ઠોકવા રહેવા દો. એટલે આ જબરજસ્તી બીજા માથે ઠોકી બેહાડે, ન કરીને કહી દો કે આત્મા અનુભવ થઈ ગયો. આત્મા અનુભવ જેને થઈ જાય ને એની યાદી વ્યાધિ હાય વરી ઉપાધિ, મેં કીધું ભાઈ નીકળી જાય. અને આત્મા અનુભવ થતો જ નથી અને આત્મા અનુભવ બોલાતો નથી, તમે તો બોલો છો. ને અમે ભાઈને ભીખા સાહેબની વાણી પણ કીધી હતી કે ભીખા બાત અગમ કી કન સુનન મેં નાહી, જો કહે સો જાને નહીં, જાને સો કહે નહીં. જેટલા કેસ મન શબ્દ પ્રગટ થઈ ગયો, પરમાત્મા અનુભવ થઈ ગયો, આત્મા અનુભવ થઈ ગયો, બધાય ખોટા છે. કારણ કે ભીખા સાહેબ ના પાડે કેવા કેવા લખવા વાંચવા સાંભળવામાં તો આવતું નથી. હે તો બોલા ભાઈ વાદ વિવાદ હતા, તો પછી એ કે હવે, એટલે મેં કીધું ભાઈ આત્મ અનુભવ હવે મારે શું એ ભાઈને કેવું, તમારે હવે આત્મ અનુભવ નથી થતો, આત્મ અવસ્થામાં આવો છો. મેં એને એ કીધું કે અનુ એટલે અનુકંપા ધ્રુજારી, હે, અને ભવ એટલે માનવું. એ ધ્રુજારીને તમે માનીને બેસી જાઓ તો શું આત્મ અનુભવ કહેવાય? ન કહેવાય. આત્મ અવસ્થા છે.
આત્મજ્ઞાન પણ જુદું છે, આત્મ અનુભવ તો થાય જ નહીં, કારણ કે આત્મા સ્વયં પરમાત્માનો અનુભવ કરી શકે છે. બાકી અનુભવ તો બુદ્ધિથી થાય, મનથી થાય, ચિત્તથી થાય, એ શરીરનો અનુભવ થાય. જેમ પંખો ફરે ને હવા લાગે એનો અનુભવ શરીર કરે, અહેસાસ મન કરે, આત્માની શક્તિ લઈને, બરાબર? એટલે જે અનુભવના ઘરમાં પહોંચી ગયો એ જોતો સાંભળતો બોલતો બંધ થઈ જાય. અનુભવના ઘરમાં પહોંચેલો, આત્મ અવસ્થામાં પહોંચેલો એ કહી જ નથી શકતો કે મને અનુભવ થયો. તો સુરતા શબ્દને સાંભળે તો લાસ્ટમાં સુરતાય ખતમ થઈ જાય છે અને શબ્દય ખતમ થઈ જાય. શબ્દ ગુરુને સુરતા શિષ્ય. તો સુરતા શબ્દરૂપી ગુરુમાં હમાઈ ગઈ અને ગુરુ પણ સરવાળે લાસ્ટમાં પરમાત્મામાં સમાઈ જાય છે. ત્યાં કોઈ અક્ષરો જ નથી. એકવાર મેં એ ઓડિયો બનાવ્યો હતો કે કોઈની ભેંસ ખોવાઈ ગઈ હોય, કોઈનું ઘરનું પશુ ખોવાઈ ગયું હોય, એની ગોતવા નીકળ્યા હોય, બરાબર? ગોતવા જાય, સાંજે ઘરે આવે અને કહે ભાઈ ન મળ્યું, પાછા આવતા રહ્યા, અથવા તો ગોતીને આવે કે ભાઈ મળી ગયું, બરાબર? પણ કોઈ દી એવું સાંભળ્યું કે ગોતવા ગયો એ ખોવાઈ ગયો? જે પશુ ઘરેથી ખોવાઈ ગયું એને ગોતવા નીકળ્યા, એ સ્વયં ગોતવાળો ખોવાઈ ગયો, કે કોઈ માણસ ઘરેથી ગુમ થઈ ગયું અને એને ગોતવા નીકળ્યા તો એ ગોતવાળો ખોવાઈ ગયો, કોઈ દી સાંભળ્યું? કોઈ દીનો બને ઘરે પાછો આવતો રહીએ. તો આ જે લાઈન છે, જે પરમાત્માને ગોતવા નીકળ્યા છે એ સ્વયં પોતે ખોવાઈ ગયા છે, એનો જ અતો પતો નથી રહેતો. જેવી રીતે હું ઘણીવાર કહું છું કે મીઠાની પૂતળી હોય અને સમુદ્રનું તળિયું જો લેવા જાય, માપવા જાય તો પહોંચી શકે? વચ્ચે જ ઓગળી જાય. તેમ આત્માને તમે મીઠાની પૂતળી સમજો અને સમુદ્રને પરમાત્મા સમજો, અથવા આત્માને તમે સુરતા સમજો અને સમુદ્રને આત્મા સમજો. એ વચ્ચે જ ઓગળી જાય, પાછી આવી જ ન શકે. તો એ મીઠાની પૂતળી પરમાત્મા રૂપી કે આત્માનું તળિયું તપાસીને આવ્યું અને બધાને કહેવા માંડી કે મેં આત્માનો અનુભવ કર્યો, મેં પરમાત્માનો અનુભવ કર્યો, મને શબ્દનો અનુભવ થયો. અરે ભાઈ, પાછી આવી જ ન કે ઓગળી જાય, પાછો આવીને કહેનારો કોણ? પાછો આવીને બોલે તો એ તો મને આત્મ પરમાત્મા શબ્દનો અનુભવ થયો એવું બોલ્યો, તો એને એનું મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર, હોઠ, કંઠ, જીભ બધાનો સહારો લીધો, તો એ તો શરીરમાં પાછો આવી ગયો, સાબિત ન થયું. તો કહેવાનો અર્થ એવો છે કે આત્મ અવસ્થામાં પહોંચી ગયેલો વ્યક્તિ પાછો આવવાનો કોઈ દિવસ વિચાર જ નથી, પાછો આવે ક્યાંથી? પરમાત્મા કદાચ પાછો મોકલી શકે. તો પરમાત્મામાં જે સમાઈ ગયેલો વ્યક્તિ પાછો આવતો જ નથી. મહામહેનત હતા માયામાંથી છૂટ્યા હોય અને ફરી માયામાં કોઈ આવવાનો વિચાર કરે? કોઈ દી ન કરે. એટલે કોઈ એવું કહેતું હોય કે અમને આત્મ અનુભવ થયો, ખોટી વાત. કોઈ એવું કહેતું હોય કે પરમાત્મા અનુભવ થયો, ખોટી વાત. કારણ કે પરમાત્માનો અનુભવ આત્મા કરી શકે, બાકી આત્મા અનુભવ કોઈ કરી જ ન શકે.
કારણ કે આત્મા તો સ્વયં પોતે છે, એ આત્માનો અનુભવ કરી જ ન શકે, પણ આત્માની સુરતા દ્વારા એ શબ્દને સાંભળી શકે. આત્માની જે સુરતા છે, ચિત્તરૂપી સુરતા, એના દ્વારા એ શબ્દને સાંભળી શકે. પછી આત્માની ચિત્તરૂપી સુરતા એ શબ્દ સ્વરૂપ બની ગઈ, બરાબર? એટલે એ શબ્દ જે છે એ ગુરુ છે અને ચિત્તને તમે સુરતા સમજો. પછી ગુરુ આત્મા સ્વરૂપ બની ગયો અને દેહથી વિદેહ થઈને પરમાત્મા સ્વરૂપ થઈ ગયો, તો પરમાત્માનો કોઈ અક્ષર જ નથી. આ તો પરમાત્મા, પરમાત્મા, આ તો નામ આપણે પાડ્યું છે, બરાબર? તો આત્માએ નામ આપણે પાડ્યું, તો આત્મા આપણે બોલીએ છીએ, તો પછી પરમાત્મા શું કામ બોલીએ છીએ ભાઈ? આત્માની ઉપર પરમ શું કામ લગાડ્યો? એનો અર્થ સાબિત થાય છે કે આત્મા પણ અલગ છે ને પરમાત્મા પણ અલગ છે, પણ એ બે અવસ્થા છે. આત્મા શરીરમાં છે, પરમાત્મા દેહથી વિદેહ છે, શરીરથી બહાર છે. આત્મ અવસ્થામાં જ્યારે આવીએ ત્યારે ખબર પડે, બાકી વાતો એ કાંઈ વડા થાય નહીં. બાકી આત્મા પણ સર્વવ્યાપક છે. ક્યારે સર્વવ્યાપક થાય? જ્યારે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીએ ત્યારે એ આત્મા દરેક જગ્યાએ હું જ છું, કરતા ધરતા હું જ છું, આવું આત્માને ખબર પડી જાય કે બધે હું જ છું, મારી જ સત્તા છે, મારી જ શક્તિ છે. સમાન દ્રષ્ટિ બની જાય, આત્મ સ્વરૂપ છે. પછી સમાન દ્રષ્ટિમાંથી એ જે વ્યાપક સર્વવ્યાપક પરમાત્મા સ્વરૂપ બની જાય, એની આત્મા પૂરો થઈ જાય, એ સ્વયં પરમાત્મા સ્વરૂપ થઈ જાય છે. અને જે પરમાત્મા છે ત્યાં કોઈ અક્ષરો પણ નથી. આ અક્ષરો બોલવા માટે કહું છું. ઓમકારને પણ પરમાત્મા કહેવામાં આવ્યો, સોહમને પણ પરમાત્મા કીધો, આતમ સો પરમાત્મ કીધો, આતમ સો પરમાત્મ. શું કીધું કે આતમ પહેલાં આત્મા જાણો, સો પરમાત્મ. તો આત્માને જાણી લઈએ એટલે એ પરમાત્માને જાણી શકે છે. પણ જેને આત્માની જ ખબર નથી, આત્મા આત્મા એવું બોલે છે, એનાથી કાંઈ ન થાય. તો અહીં મારો કહેવાનો અર્થ છે કે આત્મા જે છે એ શરીરની અંદર છે અને આત્માની સુરતા આખા શરીરમાં ફસાઈ ગઈ, અને પરમાત્મા છે એ શરીરથી બહાર છે, બરાબર? બાકી આત્મા શરીરમાં છે, સ્વયં ગીતા કહે. સમજાઈ ગયું ને? તો હવે તમે કંઈ ન બોલશો. સત્ય સનાતન ધર્મની જય.